આ ખોળનો ભારો લઈ જવાનો હતો ને પેલો આવી નહીં રહ્યો એમ. ખોડા ટાટિયાનો રવાયેલા ટાટિયાનો હજુ શું કરતો હશે ખોડનો ભારો લઈ જવાનો હતેલો.
<laughs> No, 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 no.
કે
હવે મારે જમકો હું કર રહી બટી બટી.
આવડો મોડો
અરે પેલી તાર ડોહું નહીં સમજતેલું.
હું કે માર ડોહું
તાર ડોહું હજુ બેગ સાક્યો પીવડાતો જા, બેગ સાક્યો પીવડાવતો જા કે અહીંયા કરે
તે તું હરા પીને આવ્યો?
નહીં તીનાન પીવડાય તાર ડોહાને નહીં નહીં તાર ડોહું નહીં સમજે એમ તે તીનાન ખરો પીવડાતેલો.
હું મેં તું પીને આવ્યો નહીં તો હું ધોબડે ના પડતી.
ફેરનો હું બાનું પાડીને નાઠો પેલો ખોકડો
તે પીધો લાગે મોહ ગંદવા દે. કોરે કોરો રડે લાગે હું મોહ ગંદાઈ રી ભૂંડું.
નહીં પીધો, નહીં પીધો.
હે
હા, પણ તીનાન ફેર હું બાનું પાડીને નાઠો. ભૂંગણા મેં કીધું ભૂંગણા ને પેલા ખોકડા આવી ગયા તીનાન રગેડતા મારા સણા ખાઈ જાય કરીને.
હા, તે મેં કા ખોડનો ભારો લઈ જવાનો હતો એમ.
હા, તે ખોડનો ભારો લઈ જવાનો તે
હા, મારતું નહીં ઉસકાય તું લી લે.
હું લીલો તે હું કા તારા ઘેર નાખવા આવી?
હા,
તારા ડોહું ભાળ હતી અડધે તો તે સાકીન કડક થઈ રહ્યું છે, માર્કેન પી લીધો છે, સાકીન કડક થઈ રહ્યું છે, ફેર મન રપટાવે ત્યાંથી તું તાજી જાડી થઈ રહી.
તે અડધે તો સડા દીજે મન. હો કડક થઈ ગયો છે.
હું ખાઈ ખાઈને આવી
કાજુના ને બદામના બિયા ખાઈ ખાઈને જાડી થઈ રહી આવી.
કાજુના બદામના બિયા તે મારે લઈ આવજે થોડા.
હા, એમ છોલું હું એકલી ખામ કીધા બધાને છોલું એલાય કઈ
તે હું બી જાડો નહીં તમ તારી જો
સુધી ગાદરિયા ગાલોની બયાર લાવી મેલી તે હતી ભારી જાડી.
કાતરિયા ગાલોની બેર લાવી મેલી પંતી હું નહીં સમજાડો એમ.
તું જાડો થાય બયાર હું ખાઈ તારી ગાદરિયા ગાલ કર રહી તે
તે તેના બાહન તાતે કોણ હું ખાઈને આવી જાડી થઈને આવી.
અહીંથી જ જાડી થઈને આવી.
હા,
તે તાર કહેવાય ને તું હું ખાઈને મને જાડી જાડો કરે એમ.
એ આવ ની વતાડતી હું ખાધું તી.
હમ
હા, એની કોણ હું ખાધું તી કઈ કેતી નહીં હવે એમ.
આવજે એક દન ખવાડી કાજુ બદામના બિયા.
કાજુ બદામના બિયા તે કઈ નહીં લેતી આવજે.
હો લેતી આવશે હું.
ત્યાં પાછા આના આને આની જગ્યાએ મળું કે હવે રાત દસ વાગે આવી જાજે.
હો હો નવાડે
હો, નવાડે દસ વાગે હવે આવી જાય.
આવી જાય.
ત્યારે તો શું કરવા આવી? દળાવા આવી કે
દળાવા હું નહીં આવું, માર લોટ રહ્યો.
તેર લોટ રહ્યો તેર હું શું કરવા આવી?
હા,
ખોડ લેવા
હું આ ખોડ વાડવા આવી મેં કઈનું સરકે હું ભાળીને ગાંગરીને મેં ભારો સડાવા કુ એમ કરીને આ નીણું કાંઈ નહીં આવડ્યું.
ઉસકાય નહીં.
હા,
હા,
એમ કરીને એમ કઈનું ભાળવાની જડી મને.
તે તે આ થોડુંક વાટીને ઉસકાય એટલું વાટલી જાજે.
હો હું લેતી જાઉં તું તો આવી ગયો કે વાતે કરી લીધી આપું.
હા, ત્યારે શું કરે? હા, ત્યારે તું વાટલીને જા અને હું ફેર હવે પાછી ભૂલે નથી હો.
હમ હો ની ભૂલ
હા, કે વાડી આલવા આવું, વાડલી જાય.
નહીં હું વાડ લી જાય. તું કે તારો ડોહો સાકી રહ્યો એમ કે
તાર ડોહો થાકી જ રહ્યો તીના મેં પીવડાવ્યું ને થોડુંક એમ,
તો મારો વારો કાઢ દે તેર મને આખી રાત ધોહે ગયો એમ.
અને તે નિહત વાડી આલ્યું એમ થોડુંક
નહીં હું વાટલું છે ભાળી કાઢે મને આખી રાત યો કુવાની દે એમ ભારી બાજ હે યો.
વાડ લે તે હો તે હો તેર વાડ લે વાડ લે.
હો તું જા.